નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી એ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. એક તો ચોરી ઉપરથી સીના ચોરી. ઘટનામાં એવું છે કે આ નબીરો છે તે પોતાના મિત્ર વર્તુળ સાથે પાર્ટી કરી રહ્યો હતો ને એ સામાન્ય પાર્ટી નહીં, દારૂ પાર્ટી. ને જે કારમાં આ ઉદ્યોગપતિનો નબીરો હતો તેની કારમાં દારૂ પણ હતો. આ બાબતની જાણ પોલીસને થાય છે અને પોલીસ ત્યાં ત્રાટકે છે. ત્યારબાદ આ નબીરાનો ઈગો હટ થાય છે અને પોલીસ સામે જ હુમલો કરવાનો પ્રયાસ કરે છે. આ સમગ્ર ઘટનાની વિગતે વાત કરીએ તો સુરતના પુણા વિસ્તારમાં જે હાલ નબીરો છે તેના દ્વારા એક પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ પાર્ટી છે તે પુણા વિસ્તારની એક રેસ્ટોરન્ટમાં થવાની હતી ને આની જાણકારી મળે છે સ્થાનિક પોલીસને. સ્થાનિક પોલીસની સાથે પત્રકારોને જાણકારી મળતા પત્રકારો પણ ત્યાં પહોંચે છે. એવી વાત હતી કે આ નબીરો છે તે દારૂ પાર્ટી કરવાનો છે ને મોટી સંખ્યામાં ત્યાં લોકો છે તે આવવાના છે. ત્યારે બાતમીના આધારે જે કારમાં દારૂ લાવવામાં આવી રહ્યો હતો એ નબીરાની જ કાર હતી. ત્યાં પોલીસને બાતમી મળે છે અને પોલીસ જે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તે આ દારૂ ભરેલી કારને અટકાવે છે. ત્યારબાદ એકાએક કારમાંથી નબીરો બહાર આવે છે ને કેમેરો બંધ કર તેમ કહીને પોલીસ સબ ઇન્સ્પેક્ટર સાથે જ ઝપાઝપી કરવા લાગે છે. એ ઘટનાનો પહેલાં વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જુઓ.
કાયદેસર આ બતાવું ને તમને. આ
વિડીયો બંધ કર.
એની અંદર દારૂ સર છોકરાને કઈ કઈ વાંધો નહીં, કઈ કઈ વાંધો નહીં. લાવો. તમે જાઓ, ગાડીમાં બેસો, હું બેઠો છું, જાઓ તમે ગાડીમાં બેસો, જાઓ.
તમારી ઓળખાણ તમારી પાસે રાખો, કોઈ નહીં ઓળખતો હું. તમારી પાસે રાખો ઓળખાણ તમારી. ઉલટાનું પોલીસ ઉપર બ્લેમ કરો છો. તમારી સામે મારે છે અને તો તમે એમ કહો છો પોલીસ મારે છે.
તેમાં આ ઉદ્યોગપતિના પુત્રને જાણે કે પોલીસનો કોઈ ડર રહ્યો જ ન હોય, તે જાણે કે તે છૂટી જશે આ કૃત્ય કર્યા બાદ તે પ્રકારના તેનામાં તોર હોય તેવું જોવા મળ્યું છે. આ બાબતના સંદર્ભમાં આ ઘટનાને લઈને પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો પણ ભારે રોષ જોવા મળ્યો હતો.
ત્યારબાદ આજે નબીરાના મિત્ર છે તેને બચાવવા વચ્ચે પડે છે, તેમને પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તતડાવી દે છે અને પોલીસ સાથે આ ઝપાઝપી કરી રહ્યો છે અને તમે એનો બચાવમાં ઉતરો છો તે પ્રકારની વાત પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટરે કરી હતી. ને આ ઘટના મામલે હવે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આ દારૂ જે ગાડીમાંથી મળી આવ્યો છે તે મામલે પોલીસ સાથે ઝપાઝપી કરવી તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ આ નબીરા સામે નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પરંતુ એમાં કહેવાય રહ્યું છે કે સુરતના જાણીતા ઉદ્યોગપતિનો આ પુત્ર છે ને આ તેના કારણે તેને ક્યાંક ને ક્યાંક એટલા જે કાયદાઓ તો સામાન્ય જનતા માટે હોય તેવું કહેવાય છે, ચર્ચાય છે. હવે મોટા માણસો માટે કાયદાઓ એ પ્રકારે કામ કરે છે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.